મોડાસા શહેર સહિત અરવલ્લી જિલ્લામાં છેલ્લા ઘણા વર્ષોથી દેહ વેપારનો મોટો કારોબાર ચાલી રહ્યો હોવાના અનેક પુરાવો ભૂતકાળમાં સામે આવ્યા છે. પોલીસની રહેમનજર હેઠળ અનૈતિક ધંધા ચાલતા હોવાના પણ વિપક્ષના નેતાઓ આક્ષેપો કરી ચૂક્યા છે. 5 માસ પૂર્વે મોડાસા શહેરના હજીરા વિસ્તારમાં આવેલી એક ખાનગી ગેસ્ટ હાઉસમાં જનતા રેડ કરવામાં આવી હતી, જેમાં દલાલ અને યુવતીને ઝડપી પાડ્યા હતા. અનૈતિક કારોબાર ચલાવતા સંચાલકો સામે હવે લોકો જાગૃત થયા છે. મોડાસા શહેરમાં આજે સાંજે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરોએ મોડાસા શહેરના બાયપાસ રોડ ઉપર આવેલી એક ખાનગી ગેસ્ટ હાઉસમાં અનૈતિક ધંધા ચાલતા હોવાની મળેલી બાતમીના આધારે જનતા રેડ કરી હતી. જનતા રેડની ગ્રાહકોને ગંધ આવી જતા ગ્રાહકો ભાગી છૂટ્યા હોવામાં સફળ રહ્યા હતા. ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી સમગ્ર ઘટના અંગે તપાસ હાથ ધરી હતી. બાબુસિંહ ચૌહાણ, અરવલ્લી.